હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આશુ હોમ કુક કિચનમાં.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું ગુવારની કાચરી. હવે અહીંયા ગુવારની કાચરી એકદમ લીલવણી એવી તૈયાર થવાની છે, તમે જોઈ શકો છો. અને અહીંયા તમે અત્યારે હું જે આ કાચરી બનાવી છે એ આ રીતના ચિપ્સ અહીંયા આપણે ગુવારને આ રીતના ફાડા કરી લેવાના છે ને સુકાવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા 2 કિલો ગુવાર લીધો છે. ગુવારને આ રીતના અહીંયા આપણે ફાડા ચાકાથી કરી લેવાના છે અને આ રીતના અહીંયા આપણે બધા જ ગુવારના ફાડા તૈયાર કરી લેવાના છે અને ચિપ્સ તૈયાર કરી લેવાની છે ગુવારની. અને અહીંયા ગુવારને આ રીતનો બધો જ કાપી લેવાનો છે. અહીંયા આપણો બધો જ ગુવાર હવે અહીંયા કટ થઈ ગયો છે. હવે આગળ આપણે અહીંયા લીંબુ અંદર એડ કરવાનું છે. મેં અહીંયા 4 લીંબુ લીધા છે. 4 લીંબુને અહીંયા મેં કાપા પાડીને તૈયાર કરી લીધા છે. હવે અહીંયા આપણે એક પછી એક આ રીતે લીંબુ અંદર નીચોવી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ રીતે લીંબુ નીચોવી અને પછી અહીંયા આપણે ગુવારની અંદર લીંબુનો રસ બધો એક સરખો મિક્સ કરી લેવાનો છે આ રીતે. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધો જ ગુવાર ઉલટ સુલટ કરી આ રીતે આપણે અહીંયા લીંબુનો રસ સરસ મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો લીંબુનો રસ બી સરસ મિક્સ થઈ ગયો છે. અને હવે અહીંયા આપણે 2 ટેબલ સ્પૂન અહીંયા મીઠું એડ કરી દેવાનું છે. અહીંયા તમારે જેટલી ખારી રાખવી હોય તે પ્રમાણે અહીંયા મીઠુંનું પ્રમાણ રાખી દેવાનું છે. હું અત્યારે 2 ટેબલ સ્પૂન એડ કરી રહી છું મીઠું. અને અહીંયા આપણી કાચરી જ્યારે તળતી વખતે અહીંયા સુકાય ત્યારે, જ્યાં કાચરી તળવાની હોય ત્યારે અહીંયા આપણે ઉપર મસાલો બી સ્પ્રિંકલ કરવાનો છે. હવે અહીંયા ફ્રેન્ડ્સ, આપણે જે મીઠું એડ કર્યું છે એમને અહીંયા આપણે લીંબુ સાથે સરસ આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મીઠું બી મિક્સ સરસ થઈ ગયું છે. અને હવે અહીંયા આપણે કાચરીને તડકામાં સુકાવા દેવાની છે. અહીંયા આપણે સરસ અહીંયા એક કોઈ બી કપડું પાથરી દેવાનું છે અને પછી એના ઉપર આપણે આ રીતના થોડી થોડી ચૂંટી ચૂંટી સ્પ્રિંકલ કરી દેવાની છે. ગુવારને અહીંયા આ રીતનું થોડો થોડો સ્પ્રિંકલ કરી દેવાનો છે અને ચૂંટો ચૂંટો રાખવાનો છે, જેથી એકદમ જલ્દી અહીંયા સુકાઈ જશે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે દિવસ દરમિયાન તડકામાં સુકવવા દેવાની છે અને સાંજે પાછી લઈ લેવાની છે. અને અહીંયા કાચરી સુકવવામાં 2 દિવસ લાગશે. અહીંયા ઝાઝો સમય અહીંયા આપણે તડકામાં નથી રાખવાની. 2 દિવસમાં અહીંયા આપણી કાચરી સરસ તૈયાર થઈ જવાની છે.
ફ્રેન્ડ્સ, અહીંયા 2 દિવસ થઈ ગયા છે અને અહીંયા આપણી ગુવારની કાચરી સરસ એવી અહીંયા સુકાઈ ગઈ છે અને એકદમ ક્રન્ચી ક્રિસ્પી એવી તૈયાર થઈ ગઈ છે, કડકડી તમે જોઈ શકો છો. હવે આપણે એને થોડી અહીંયા કાચરી તળી લઈશું. હવે અહીંયા આપણે કાચરીને તળવા માટે 3 ટેબલ સ્પૂન અહીંયા બાઉલની અંદર ઓઇલ એડ કરીશું. ઓઇલ ગરમ થાય એટલે તરત જ અહીંયા આપણે કાચરી એડ કરી લેવાની છે અને અહીંયા આપણે આ રીતે થોડી થોડી ફ્રેશ કરી અને ફ્રાય કરી લેવાની છે કાચરીને. અહીંયા એકદમ ફ્લફી અને પોચી એવી અહીંયા આપણી કાચરી તૈયાર થવાની છે. અહીંયા આપણી કાચરી સરસ એવી ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું અને અહીંયા આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. હવે અહીંયા મસાલામાં 1 ટીસ્પૂન અહીંયા આપણે ચંસળ પાવડર લેવાનું છે, 1 ટીસ્પૂન અહીંયા લાલ મરચું પાવડર લેવાનું છે અને 1 ટીસ્પૂન અહીંયા આપણે ધાણા જીરું પાવડર લેવાનું છે અને આ બધું જ મિક્સ કરી લેવાનું છે અને મસાલો અહીંયા આપણે આ રીતનો તૈયાર કરી લેવાનો છે. અને ઉપર અહીંયા આપણે જે કાચરી તળી છે એના ઉપર સ્પ્રિંકલ કરવાનો છે. અને અહીંયા આપણો કાચરીનો આગળ ખાટો મીઠો ટેસ્ટ તો આવવાનો જ છે, પણ અહીંયા આપણે મસાલો એડ કરી અને ફરી અહીંયા આપણો વધારે અહીંયા ટેસ્ટી એવી અહીંયા કાચરીને આગળ બનાવવાની છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ગુવારની કાચરી.